હાય ગાઈઝ, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજે છે ને ઢોકળાનો પ્રોગ્રામ છે. જો ઢોકળા બને છે અને મારા મમ્મી બનાવે છે.
ઢોકળા ખાવા હોય તો આવજો.
ઢોરવા હોય તો આવજો.
વાહ.
હજી તો આ રબડું જ છે, બફાવાના તો બાકી છે. હાલો, હવે કેટલા મિનિટ સુધી રાખવાનું?
ધીરા ધીરા 5 મિનિટ.
બસ ના, તમે ક્યારે કર્યું આ રબડું?
હા, રબડું કર્યું 5 વાગે.
શું નાખ્યું તું?
ચોખાનો લોટ, રવાનો લોટ અને ચણાનો લોટ.
ચોખાનો લોટ, રવાનો લોટ અને ચણાનો લોટ. અચ્છા,
ટેસ્ટમાં ઓના જેવા જ લાગશે.
અચ્છા, એના જેવા જ લાગશે. એ તો પછી અમે ચાખીને કહીશું. હા, તો હાલો હવે એક ગાળ થઈ જાય પછી મળશું.
ના, બનાવે છે. આ શું મમ્મી કહેવાય? મટક્યું. અને આટલી બધા બનાવે છે, શોખ થઈ ગયા બધા. અને દીદી આ બેઠી છે જો.
હાય ગાઈસ,
અને મારી મમ્મી મજા આવે ઢોકળા બનાવવાની, અમને ખાવાની.
ઢોકળા બનાવવાની મજા ન આવે, ઢોકળા ખાવાની મજા આવે એમ કહેવાય.
અને શેકાય છે અને ગેસ ચાલુ છે.
ઢોકળા તો મમ્મી બનાવે, કઈ ઢોકળા તે થોડા બનાવવા.
Full stop, full stop.
હાલો આપણે નીચે જઈએ. તને કોઈ નથી કહેતું.
Hi guys, કેવો તો મજામાં જશો તમે?
અને અહીંયા સંજુ કાકા કામેથી આવી ગયા છે. આજે કા લઈશું. અને અહીંયા બીના આંટી ઊભા છે. અને અહીંયા અમારો નકશુભાઈ
આ ડેન્ટ આવી ગયો.
શું કરેસ?
આ ડેન્ટ આવી ગયો, જો આ ઠોકી દીધી. આ ડેન્ટ આવી ગયો, જો.
ઠોકી દીધી. બસ આને આવી રીતના જ રમવાનું હોય નહીં?
ડેન્ટ આવી ગયો. અમુક બધા છોટા.
અરે આ સંજુ કાકાને બહુ ભળભળિયો થાય એ વિડીયોમાં આવવાની. અને આ બીના આંટી છે અને અહીંયા રીના આંટી છે. શું બનાવો હો આંટી?
કારેલાનું શાક.
કારેલાનું શાક કોને ભાવે?
મને બહુ જ.
મને ભાવે. બની ગયું. આપણે કામ હતું ને એટલે આપણે નીચે ગયા હતા, કેમ કે વ્હાઈટ કી જોતી હતી એટલે જલ્દી બને ઢોકળા.
ઢોકળા અમને નથી ભાવતા ગાઈસ, મારી મમ્મીને ખૂબ ભાવે.
હા બહુ.
ચાલો, વાટકી લઈ આવી છો. હવે થોડીક વારમાં આ વાટકીમાં ભરીને મૂકવાનું અને ઓલી વાટકી કાઢવાની. એમાં થઈ જાય પછી આપણે આને કાઢી નાખવાનું. હલો, હવે પછી મળીએ. આમાં ડીશમાં છે, આ ડીશ છે, આમાં બધી વાટકી છે. હવે ખોલે છે. ગરમ નથી લાગતી? એટલે આ અહીંયા ધૂપ દીવા કરે છે, એનું કામ ઈ જ છે. ચાખી લઈએ. અહીંયા એક ઘાણ થઈ ગયો હતો અને તે કાઢ્યો હે. મસ્ત બનાવ્યા હતા. અને હવે આ બીજી વાત ભરશે.
તો હેલો ફ્રેન્ડ, અત્યારે આપણે આવી ગયા કામ ઉપરથી ઘરે અને વાગ્યા હે 7:30 10. અને અમારે તો જો કંઈક સારું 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 બનાવતા જ હોય આ લોકો. હવે જોવા શું બનાવ્યું. આજે બનાવ્યા ઢોકરા. ઢોકરા અહીંયા એક ઘાણ મૂકી દીધો છે, અહીંયા બીજો ઘાણ તૈયાર થયેલો પડ્યો છે અને અહીંયા છોકરાઓ માટે નીકળી ગયો છે એક ઘાણ.
ખાઈ દીધા છોકરા.
અને છોકરાઓ તો જો આવી રીતે ગેમ રમતા રમતા ખાય.
ઓરોલ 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 ગ્રેની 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 ડીકે દોસ્ત દોસ્ત દોસ્ત.
શું ડીકે દોસ્ત, એવી કઈક ગેમ આવે. અમારે આ મેડમ બધી રીતે કારીગર છે, મસ્તી ઢોકળા ભાવે.
કેવા બેને ઢોકળા?
અને તાત્કાલિક આ કઈક જુગાડ કરીને ઢોકળા બનાવ્યા. શેનો જુગાડ કર્યો એ આપણે એની જ પાસે જાણી.
મેં કહી દીધું.
બોલો, શેનો જુગાડ કર્યો તો આજ?
ચોખાનો લોટ દરેલો હતો. ચોખાના લોટ, રવાનો લોટ અને ચણાનો લોટ ત્રણેય મિક્સ કર્યા. 5 વાગે પલાળ્યું અને 7 વાગે કર્યા.
જોઈ લ્યો, 5 વાગ્યા પલાળીને 7 વાગે તો ઢોકળાનો ઘાણ પડી ગયો. અમારે આવા કારીગર હે, જો તાજા તાજું બનાવીને બધાને ખવડાવી દઈએ, બરોબર ને?
નીચે અંદર ગયું.
જો તમે કઈ દી કાપવો.
ફોટો પાડો.
નકલો ધીંગાણા કરે, ધીંગાણા. હા, બેઠો નકશું. હા, શું યાર, ઢોકરા તને ભાવે? તારો બ્લોગ ચાલુ હો.
ઢોસા.
ઢોસા નહીં, ઢોકરા.
ઢોસા.
જોઈ લો. અને બસ અમારે હજી એ ગેમ રમે છે ને અહીંયા અમારે નકુભાઈ આવી ગયા ઢોકરા ખાવા માટે. અને અહીંયા છે અમારો યુટ્યુબર રુદ્ર, રુદ્ર બરાસરા.
એને પાછા જોઈએ એવા.
અત્યારમાં ઉટકવા બેસી ગઈ, બોલે જઈમાં નથી ને ત્યાં પેલા વાસણ કરી નાખે. આવા બધા છે અમારે ઘરની આજુબાજુ. જોવો તો આવી રીતે ગાયું બધે બેઠી જોઈએ અમારે ઘરની આજુબાજુ. તો મિત્રો, ભૂખ એટલી લાગી હતી ને કે જમવા ટાઈમે બ્લોગ બનાવવાનું જ ભૂલાઈ ગયું. પણ હજી અહીંયા આ જો Hetal ને Tanvi બે.
મેં સંભાળ્યું, હું નથી ખાતી. એમાં એવું ગાઈસ, અમે હેને એમનેમ બનતા હોય ને ખાતા હોય ને એટલે જાજા પછી ખાવા ટાણ ન ખાઈ શકે.
અને અમારે આને જો, આને ઢોકળા બહુ જ ભાવે એટલે હજી ખાવાનું ચાલુ છે. તે ભાવે તો ખાવાના જ હોય, એમાં કાંઈ ન હોય એવું. અને અહીંયા અમારા રુદ્રભાઈ જોવા બેઠા. અને આ અત્યારે આપણે જમીન બમીન નવરા થઈ ગયા છે અને હવે બેઠા બેઠા સિરિયલ જોઈ. મેં કરી દીધું ટીવી ચાલુ અને હવે થોડીક વાર પછી પાછા સિરિયલ બિરિયલ પતે પછી તમને મળી.
તમને બધાને ખબર જ હશે કે હે ને આવા ફોર્મ આવ્યા હતા ઘરે, એટલે ફોર્મ ભર્યું હે તો અત્યારે ફોટા ચોંટાડે હે. અને આવું બધું ફોર્મ ગમે એ આવે એટલે મારા પપ્પાને જ બધી ખબર હોય, એટલે
હા, કાંઈ ખબર નથી હવે.
ઈ જ ભરે. તો તમારે ભર ન ખાય ને લે.
હાલો હાલો હાલીઓ, પકડીને રાખો હવે.
ને અહીંયા બિગ બોસ હાલે છે, લેવાનું છે.
નવું લઈ લેતી 5 રૂપિયાનું.
હા, 5 રૂપિયાનું ગુંદર કેદુનું પતી ગયું એ, પણ જેને લેવાની આરા થાય છે.
હાલો, મુકાવી રાખો.
હાલો, અહીંયા થઈ ગયા છે રેડી. ને આ આપણું ગુંદર અહીંયા બિગ બોસ હાલે છે. કોણ કોણ મારા કોઈને બિગ બોસ જોવે છે, કોમેન્ટ કર નાખજો.
नहीं नहीं नहीं, सोचिए मत, Subscribe कीजिए।